મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની આર્ટ્સ ફેકલ્ટી ખાતે યુવા શક્તિ ગ્રુપ દ્વારા શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. કલકત્તા ખાતે જે બનાવ બન્યો તેને લઈને જ મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની આર્ટસ ફેકલ્ટીમાં યુવા શક્તિ ગ્રુપ દ્વારા તમામ વિદ્યાર્થીઓ, જે ભોગ બનનાર યુવતી છે, તેઓને શ્રદ્ધાંજલિ પાઠવી છે. મૌન રાખ્યું છે. મૌન વ્રત રાખી શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે. ભગવાન તેમની આત્માને શાંતિ આપે તે માટે પ્રાર્થના પણ કરવામાં આવી છે. આ નરાધમોને ફાંસીની સજા થાય તેવી માંગ પણ કરાઈ છે.
જી, આ ઘટના બહુ જ દુઃખદ છે. આપણા ખાલી Vadodara ની વાત નહીં, Gujarat ની વાત નહીં, આ આખા દુનિયાની બહુ દુઃખદ વાત છે કે આ જે રીતનું ગેંગ રેપ ચાલતા રહ્યો છે એનું સતત ઘટાડવાની બદલે આ વધતું જાય છે. અને જે રીતનું આ ગેંગ રેપ થયું છે એ આપણા દેશ માટે જો બહુ જ ખરાબ વાત કહેવાય કે આટલા બહેતર, મતલબ બહુ બહેતરીન કે એવું બધું ના કે બહુ બહેતર, શું કહેવાય કે બહુ ખરાબ રીતે આ ગેંગ રેપ કરવામાં આવ્યો છે. આ બહેન ખાલી એમના સગા ભાઈ બહેનની નહીં, સગા ભાઈ બહેન માટે નહીં આ બહેન, આ બહેન આખા વિશ્વના જેટલા બી ભાઈ છે, વિશ્વના જેટલા બી બહેન છે, એ બધાની બહેન છે. મા બાપની છોકરી હતી કોઈ. આ જે રેપ કરવામાં આવ્યો છે એના માટે અમારી ખાલી એક જ માંગ છે કે આ જેટલા ગેંગ રેપ છે બધાને ફાંસીની સજા આપવામાં આવે. અને એના સંદર્ભમાં આજે યુવા શક્તિ ગ્રુપ દ્વારા આર્ટ્સ ફેકલ્ટીની અંદર એમના આત્માને શાંતિ મળે એ માટે એક નાનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે, શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી છે. અને અમારા જેટલા પણ યુવાનોની ને બધાની માંગ એટલી જ છે કે જેટલા પણ આની અંદર સંડોવાયેલા છે એ બધાને કડકથી કડક સજા આપવામાં આવે અને જલ્દીથી જલ્દી સજા આપવામાં આવે, કેમ કે એમના પરિવારને ન્યાય મળે. મારું નામ હર્ષ છે, યુવા શક્તિ ગ્રુપ.
આજ રોજ એમએસ યુનિવર્સિટીની આર્ટ્સ ફેકલ્ટીની અંદર અમારું યુવા શક્તિ ગ્રુપ છે, એની અંદર આજે અમે લોકોએ જે ગયા અઠવાડિયામાં જે બેંગોલીમાં જે છોકરી ઉપર રેપ થયો છે એના ઉપર અમે લોકો આજે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. અમારી બધાની એક જ માંગ છે, આખા દેશની એક જ માંગ છે કે આ છોકરાને, જે છોકરાએ કર્યો છે રેપ, એને ફાંસીની સજા મળે. દિયાશા, યુવા શક્તિ ગ્રુપ.